યુવાન સાથીઓ, આપણે સૌ જાણીએ છીએ મુજબ બે દિવસ પહેલા લોકસભાના વિપક્ષના નેતા, કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય રાહુલ ગાંધીજીએ દેશની ખૂબ જ મહત્વપૂર્ણ એવી સંસ્થા ચૂંટણી પંચ વિશે અમુક ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. ગત લોકસભાની ચૂંટણીમાં જે ગેરરીતિ ચૂંટણી પંચ દ્વારા આચરવામાં આવી તે વિશેની માહિતી તેમણે સમગ્ર દેશની જનતા સમક્ષ મૂકી છે. ગત લોકસભાની ચૂંટણીમાં ડુપ્લિકેટ મતદારો, એટલે કે કોઈ એક વ્યક્તિ જુદી જુદી અનેક જગ્યાએ મતદાર તરીકે નોંધાયેલો હોય, સાથે સાથે ખોટા અને અમાન્ય સરનામા કે કોઈ વ્યક્તિના સરનામા જ બિલકુલ એ વિસ્તારમાં અસ્તિત્વ ન હોય એ પ્રકારના લોકોના નામ પણ મતદાર યાદીમાં રાહુલ ગાંધીજીએ પ્રૂફની સાથે બતાવ્યા. સાથે સાથે એક જ સરનામા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો રહેતા હોય, દાખલા તરીકે કોઈ એક રૂમનું મકાન હોય તેમાં સો મતદારો નોંધાયેલા હોય, સવાસો મતદારો નોંધાયેલા હોય, જે શક્ય નથી. અને ચૂંટણી બાદ ત્યાં તપાસ કરવામાં આવી તો ત્યાં હાલ કોઈ રહેતું પણ નથી. આ પ્રકારના પ્રૂફ પણ તેમણે ચૂંટણી પંચની ગેરરીતિના દેશની જનતાની સમક્ષ મૂક્યા છે. સાથે સાથે અન્ય પ્રૂફમાં અમાન્ય ફોટોગ્રાફ્સ હોય કે જેને ઝૂમ કરીને પણ ન જોઈ શકાય એ પ્રકારના ફોટોગ્રાફ્સ મતદાર યાદીમાં જોવા મળ્યા. અને જે દેશના યુવાન નાગરિકો જે છે જેમને પ્રથમ વખત મતદાનનો અધિકાર મળ્યો છે, રાજીવ ગાંધીજીએ અઢારથી એકવીસ વર્ષના યુવાનોને મતદાનનો અધિકાર આપ્યો, એ યુવાનોને પણ મતદાર તરીકે નોંધાવવા માટે જે ફોર્મ છ હોય છે એ ફોર્મ છ ના પણ દુરુપયોગ આ ચૂંટણી પંચમાં જોવા મળ્યા. સિત્તેર અને એંશી વર્ષની વ્યક્તિઓ આ ફોર્મનો છ નો ઉપયોગ કરીને મતદાર તરીકે નોંધાણા. ત્યારે આવનારા દિવસોમાં આ ચૂંટણી પંચની ગેરરીતિ સામે સમગ્ર દેશના લોકોમાં એક ખૂબ મોટો આક્રોશ ઊભો થાય એના માટે અને આ ગેરરીતિ અટકે એના માટે આજે દેશના જુદા જુદા રાજકીય પક્ષોએ રાહુલ ગાંધીજીને સમર્થન આપ્યું છે. દેશની જનતા પણ લડાઈ લડવા માટે આગળ વધી છે. દેશની અંદર યુવાનોનું ભવિષ્ય આજે અંધકારમય છે. કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય, આઉટસોર્સિંગ હોય, ફિક્સ સ્કેલ હોય, અનેક પ્રશ્નોની સામે યુવાન લડી રહ્યો છે અને પોતાના સાચા જનપ્રતિનિધિ જે પોતાને ન્યાય અપાવી શકે એવા જનપ્રતિનિધિને ચૂંટવા માટેનો નિર્ધાર કરે તો એ પણ ચૂંટણી પંચની આ પ્રકારની ગેરરીતિને લીધે શક્ય બનતું નથી. ત્યારે મારી અપીલ છે દેશના યુવાનોને, ગુજરાત રાજ્યના યુવાનોને કે આ ગેરરીતિની સામે લડવા માટે અહીંયા જે લિંક આપવામાં આવી છે, લિંક કરીને પોતા ક્લિક કરીને પોતાનું રજીસ્ટ્રેશન કરાવે અને આ ભ્રષ્ટાચાર સામેની, અન્યાય સામેની, ગેરરીતિ સામેની લડાઈમાં સાથ અને સહકાર આપે. અને સાથે સાથે અહીં જે નંબર આપવામાં આવ્યો છે nine six five triple zero three four two zero, ફરી વખત રિપીટ કરું, nine six five triple zero three four two zero, આ નંબર ઉપર મિસકોલ મારીને આ લડાઈમાં સહભાગી બનો. અને આ લડાઈ કોઈ કોંગ્રેસ પક્ષની લડાઈ નથી, પરંતુ દેશના યુવાનોની લડાઈ છે, દેશના ખેડૂતોની લડાઈ છે, દેશના મજદૂરોની લડાઈ છે, દેશના કર્મચારીઓની લડાઈ છે, દેશના વેપારીઓની લડાઈ છે, દેશની મહિલાઓની લડાઈ છે, આપણા સૌની લડાઈ છે. અને આપણા સૌની લડાઈમાં આપણે સૌ સાથે મળીને લડાઈનો ભાગ બનીએ એ જ વિશ્વાસ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.